Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપણે બ્લાઉઝમાં કપ લગાવતા શીખીશું. તો બ્લાઉઝમાં કપ લગાવવા માટે મેં બ્લાઉઝને આ કપ લીધા છે અને બ્લાઉઝનું કટિંગ પણ કરી દીધું છે. તો સૌથી પહેલાં હું તમને બતાવી દઉં કે આપણે કપ લગાવવા માટે બે અસ્તરની જરૂર પડશે. તો પહેલાં મેં એક અસ્તરનું કટિંગ કર્યું છે અને બીજા અસ્તરને પણ સાડીના કાપડ સાથે જોઈન્ટ કરી દીધું છે. તો અહીંયા તમે ફેવિકોલ કે સિલાઈની મદદથી સાડીના કાપડ અને અસ્તરના કાપડને જોઈન્ટ કરી દેવાનું અને એના સિવાય પણ એક્સ્ટ્રા આપણે અસ્તર લેવાનું છે. જો સાડીનું કપડું જાડું હોય તો બે અસ્તર લેવાની જરૂર નથી, પણ સાડીનું કપડું પતલું હોય તો આપણે બંને સાઈડ અસ્તર લગાવવા જરૂરી છે. તો સૌથી પહેલાં અસ્તરના કાપડને આપણે જોઈન્ટ કરીશું. તો પહેલે તો મેં એક બાજુનો ભાગ લીધો છે અને આ જે પ્રિન્સેસ કટનો શેપ છે એની સિલાઈ લગાવી અને આપણે જોઈન્ટ કરીશું. તો આ રીતે બંને ભાગને એકબીજાની સામ સામે મૂકી અને સિલાઈ લગાવીશું. તો આ રીતે ધીમે ધીમે આખા શેપમાં સિલાઈ લગાવવાની છે. સામાન્ય પણ ખૂંચ આવે નહીં અને કપડું ખેંચાય નહીં એનું ધ્યાન રાખી અને આપણે આખા શેપમાં આ રીતે સિલાઈ લગાવી દઈશું. તો અહીંયા મેં કમ્પ્લીટ સિલાઈ લગાવી દીધી છે અને એની ડબલ સિલાઈ પણ કરી દેવાની. તો આ રીતનું તમે જોઈ શકો છો કે શેપ બનીને તૈયાર થયો છે. હવે એ જ રીતે આપણે બીજી બાજુના ભાગને પણ જોઈન્ટ કરી દઈશું. તો આ રીતે સિલાઈની મદદથી આપણે જોઈન્ટ કરી દઈશું. તો અહીંયા મેં બંને ભાગને જોઈન્ટ કરી દીધા છે. હવે આપણે આ જે ભાગ જોઈન્ટ કર્યા છે એ જ રીતે સાડીના કાપડને પણ જોઈન્ટ કરીશું. તો જોઈન્ટ કરતી વખતે ધ્યાન રાખજો કે અહીંયા સાડીના કાપડની સાથે મેં અસ્તરને પણ ચોંટાડેલું છે, કારણ કે કપ લગાવવાના છે તો આપણે સાડીના કાપડ ઉપર પણ અસ્તર લગાવવાનું છે. તો આ રીતે આપણે કમ્પ્લીટ એકબીજાના સામ સામે સીધી સાઈડ મૂકી અને પ્રિન્સેસ કટના શેપને જોઈન્ટ કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો અહીંયા કમ્પ્લીટ ભાગ જોઈન્ટ થઈ ગયો છે. હવે આપણે એની ડબલ સિલાઈ કરી દઈશું. તો અસ્તરમાં પણ ડબલ સિલાઈ કરવાનું ભૂલતા નહીં, મેં એકવાર જ કહ્યું છે પણ મેં ડબલ સિલાઈ કરી દીધી છે અને આની ઉપર પણ આપણે ડબલ સિલાઈ કરી દેવાની. તો આ રીતે આપણે ડબલ સિલાઈ કરી દીધી છે. હવે અહીંયા વચ્ચોવચ્ચ એક નાનું ટક્સ લગાવી દેવાનું. આ ટક્સ લગાવો એટલે ફિનિશિંગ પણ સારું આવે અને હુકાઈ પટ્ટી થોડી નાની થાય તો આગળથી શેપ પણ સારું લાગે. જો તમારે આ ટક્સ ના લગાવવો હોય તો તો પણ ચાલે, પણ ટક્સ લગાવશો તો પફનો શેપ પણ ખૂબ જ સરસ લાગશે અને કફ સરળતાથી લાગી જશે. તો આ રીતે આપણે અહીંયા ટક્સ બનાવી દીધો છે. હવે એ જ રીતે અસ્તરના કાપડમાં પણ આપણે ટક્સ બનાવી દઈશું.
તો અહીંયા કાપડને આ રીતે વાળી અને વચ્ચોવચ્ચ અહીંયા આ રીતના નિશાન કરી અને સિલાઈ લગાવી દેવાની. તો આ રીતે અસ્તરના કાપડમાં પણ ટક્સ લગાવવાનું ભૂલતા નહીં. જો સાડીના કાપડમાં ટક્સ લગાવ્યો હોય તો અસ્તરના કાપડમાં પણ લગાવો, જો ના લગાવ્યો હોય તો બંનેમાં નથી લગાવવાનું. તો આ રીતે આપણે બંને બાજુ ટક્સ લગાવી અને આ રીતના અસ્તર અને સાડીના કાપડને તૈયાર કરી દીધું છે. એ જ રીતે હવે બીજા ભાગને પણ સિલાઈ લગાવી અને આપણે તૈયાર કરી દઈશું. તો આ રીતે મેં બંને ભાગ તૈયાર કરી દીધા છે. હવે આપણો વિડીયોનો મેઇન પોઈન્ટ આવ્યો. હવે આપણે લગાવવાના છે આની અંદર કપ. તો કપ આપણે લગાવવા માટે આ રીતે બંને ભાગ અસ્તરના પણ સરખા જોઈન્ટ કર્યા છે અને સાડીના પણ. હવે અસ્તરના ભાગને આ રીતે આપણે મૂકીશું અને આ જે સીધી સાઈડ તમને દેખાય છે આપણે અંદરની સાઈડ રાખવાનું છે અને જે સિલાઈવાળો ભાગ છે એ વચ્ચે રાખવાનું છે, એટલે પાછળથી ફિનિશિંગ સારું લાગે. તો આ રીતે આપણે સાડી અને અસ્તરના કાપડને મૂકી અને આ બંનેની વચ્ચે આપણે કપ લગાવવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે કફ લગાવવા માટે કાપડને મેં આ રીતે મૂકી દીધું છે. હવે આપણે બસ્ટ પોઈન્ટ નક્કી કરવાનું છે. તો બસ્ટ પોઈન્ટ નક્કી કરવા માટે તમે બસ્ટ પોઈન્ટ માપ પ્રમાણે માપી પણ શકો છો અથવા તો છાતીનો ચોથો ભાગ અને એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો સિલાઈ માર્જિન છોડી અને ત્યાંથી આપણે છાતીનો ચોથો ભાગ અને એમાં એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું. તો અહીંયા મારી બત્રીસ ઇંચની છાતી છે તો બત્રીસનો ચોથો ભાગ આઠ ઇંચ અને એમાં મેં એક ઇંચ એક્સ્ટ્રા લીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આઠ ઇંચ અને એક ઇંચ એક્સ્ટ્રા લીધું એટલે આપણું કમ્પ્લીટ નવ ઇંચ થઈ ગયું. તો આ રીતે આપણે નવ ઇંચ ઉપર નિશાન લગાવી બસ્ટ પોઈન્ટ નક્કી કરી દીધો છે. હવે આપણે કફને આ રીતે મૂકી અને આ રીતે પલટાવી દેવાનું. તો આ રીતે તમે આ જે બસ્ટ પોઈન્ટ છે ત્યાં આગળ આપણે સિલાઈના ભાગને આ બાજુ અથવા આ બાજુ, પણ જે બાજુ રાખો એ બંને સાઈડ સરખી રાખવાની છે. તો આપણે આ રીતે શેપમાં લીધું છે. હવે આ કફનો ભાગ છે તો એને આ રીતે જે સીધો છે હવે એને દબાવી અને આ રીતે મૂકવાનું છે, ડાયરેક્ટ સીધો નથી મૂકી દેવાનો. હવે અહીંયા વચ્ચોવચ્ચ આપણે સિલાઈ લગાવવાની છે. તો અહીંયા કફને આ રીતે એકદમ દબાવી અને કાપડ સરકી ના જાય, કફ પણ આગો પાછો ના થાય એ રીતે વચ્ચોવચ્ચ સિલાઈ લગાવો. જો તમે શીખતા હો, પહેલી વાર લગાવતા હોય તો તમે હાથથી ટાંકો લઈ લો અને પછી એની ઉપર સિલાઈ લગાવો, ડાયરેક્ટ સિલાઈ ના લગાવો. અને જો ડાયરેક્ટ ફાવતું હોય તો ડાયરેક્ટ પણ તમે લગાવી શકો છો. તો આ રીતે આપણે કફની સિલાઈ લગાવી દીધી છે. હવે આ ભાગને આ રીતે કફને ઉપસાવી દેવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે કફ લાગી ગયો છે. હવે એની ઉપર સાડીના કાપડને આ રીતે મૂકી અને આજુબાજુથી સિલાઈ લગાવી દેવાની. જો તમારે ગળા પટ્ટી લગાવી હોય તો આ રીતે ડાયરેક્ટ સિલાઈ લગાવી દો.
પણ મારે અહીંયા ગળા પટ્ટી નથી લગાવવાની, કારણ કે ગળાને ઉલટાવી દેવાનું છે. તો આ રીતે આપણે ઊંધી સાઈડ બ્લાઉઝના અસ્તરની મૂકી, એની ઉપર સીધી સાઈડ સાડીના ભાગની મૂકી અને ગળામાં સિલાઈ લગાવીશું. તો આ રીતે આપણે જે ગળાનો શેપ હોય એ રીતે ધીમે ધીમે સિલાઈ લગાવી દેવાની. સિલાઈ કરતી વખતે ફિનિશિંગનું પણ ધ્યાન રાખવાનું. હવે આપણું ગળાનું જે શેપ છે ત્યાં નાના નાના કટ્સ લગાવી દેવાના. આ કટ્સ તમે લગાવો એટલે સરળતાથી અસ્તર અને કાપડ ઉલટાઈ જશે. જો તમે કટ્સ નહીં લગાવો તો અસ્તર ઉલટાવવામાં આપણને સરળતા નહીં રહે. તો આ રીતે આપણે અસ્તરને સાડીના કાપડને ઉલટાવી દીધું છે. હવે તમે ગળાનો શેપ જોઈ શકો છો, કમ્પ્લીટ. આપણે ગળા પટ્ટી લગાવવાની કંઈ જરૂર નથી. તો આ રીતે હવે આપણે ગળામાં એકદમ ધાર ઉપર સિલાઈ લગાવી દેવાની ફિનિશિંગ માટે. જો તમે સિલાઈ લગાવવા ના માંગતા હો તો ડાયરેક્ટ પણ તમે ઉલટાવી શકો છો, પણ અહીંયા સિલાઈ લગાવો તો ગળાનું ફિનિશિંગ વધારે સારું લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પાન શેપનું ગળું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આજુબાજુથી અસ્તર અને કાપડને જોઈન્ટ કરી દઈશું. તો આ અસ્તરને કાપડને જોઈન્ટ કરતી વખતે સામાન્ય હાથથી આ રીતે પ્રેસ કરતા હોય એ રીતે કાપડ અને અસ્તરને સરખું રાખવાનું, કારણ કે અંદર આપણે કફ લગાવી દીધું છે તો કાપડ અંદરથી ઉપસેલું હશે, તો અમુક વખતે શું થાય, અસ્તરનું અંદર જતું રહે અને સાડીનું કાપડ ઉપર આવી જાય. તો આપણે આગળ અને પાછળ અસ્તર અને સાડી બંનેના કાપડને આ રીતે હાથની મદદથી પ્રેસ કરતા હોય એ રીતે સરખું કરી અને આજુબાજુથી કમ્પ્લીટ સિલાઈ લગાવી દેવાની. તો આ રીતે આપણે આજુબાજુ બધેથી સિલાઈ લગાવી દીધી છે. તો આ રીતે કમ્પ્લીટ આપણો એક ભાગ બનીને તૈયાર થઈ ગયો છે અને પફ પણ ખૂબ જ સુંદર રીતે કફ લગાવી દીધો છે. પાછળથી પણ તમે ફિનિશિંગ જોઈ શકો છો, કોઈ પણ દોરા કે રેસા નીકળવાની કોઈ ઝંઝટ નહીં, કમ્પ્લીટ આપણો કફ લાગી ગયો છે. તો એ જ રીતે હવે આપણે બીજા ભાગમાં પણ કફ લગાવીશું. તો આ રીતે બીજા ભાગમાં આપણે જે અસ્તરનું કાપડ છે એની સિલાઈ જે છે એને ઉપર રાખવાની છે. તો આ રીતે આપણે સિલાઈના ભાગને ઉપર રાખી દીધો છે. હવે આપણે આમાં પણ બસ્ટ પોઈન્ટ નીકાળીશું. તો બસ્ટ પોઈન્ટ નીકાળવા માટે પહેલાંની જેમ સિલાઈ માર્જિન છોડી દો, ત્યાંથી લઈ અને નીચે સુધી આઠ ઇંચ છાતીનો ચોથો ભાગ અને એક ઇંચ એક્સ્ટ્રા લઈ નવ ઇંચ ઉપર મેં નિશાન લગાવ્યું છે. તમારે જેટલી છાતી પહોળાઈ હોય એનો ચોથો ભાગ લઈ એમાં એક કે દોઢ ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. એ રીતે આપણે બસ્ટ પોઈન્ટ નીકાળવાનું. તો કફને આ રીતે સીધો મૂકી અને સામાન્ય દબાવી અને વચ્ચોવચ્ચ સિલાઈ લગાવી દો. અને જો તમને વચ્ચોવચ્ચ ડાયરેક્ટ સિલાઈ લગાવતા ના ફાવતું હોય તો તમે હાથથી ટાંકો પણ લઈ શકો છો. આ હું તમને બીજી વાર પણ કહું છું, હાથથી ટાંકો લેશો અને પછી સિલાઈ લગાવશો તો એકદમ સરળતાથી કફ લાગી જશે. તો અહીંયા આપણો કફ લાગીને તૈયાર થઈ ગયો છે. તો અસ્તર ઉપર આપણે કફની સિલાઈ કરી દીધી છે. હવે સાડીનું કાપડ ઉપર મૂકી અને સિલાઈ કરવાની છે. તો ગળાપટ્ટી ના લગાવી હોય તો સિલાઈ કરી દો ડાયરેક્ટ અને પછી ગળાપટ્ટી લગાવો, પણ અહીંયા પહેલાંની જેમ આપણે ગળાને ઉલટાવી દઈશું. તો આ રીતે અસ્તર અને કાપડને આ રીતે મૂકી અને તમે જોઈ શકો છો આખા ગળામાં મેં સિલાઈ લગાવી દીધી છે. હવે સિલાઈ લગાવ્યા બાદ ગળામાં નાના નાના કટ્સ લગાવી દેવાના. તો આ રીતે આપણે કટ્સ પણ લગાવી દીધા છે. હવે આ રીતે સરળતાથી ગળાને ઉલટાવી દો એટલે ગળું બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે ગળાનું શેપમાં કમ્પ્લીટ સિલાઈ કરી દેવાની. તો અહીંયા મેં પાન આકારનો શેપ કર્યો છે, તમે ગોળ કે ચોરસ અથવા વી શેપ, અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે વી શેપ, તો વી શેપ પણ કરી શકો છો. હવે આપણે અસ્તર અને કાપડને આ રીતે સરખું કરી અને આજુબાજુથી સિલાઈ લગાવી દેવાની. પફ લગાવ્યો છે અંદર તો કાપડ અંદરથી ઉપસી ના જાય, અસ્તરનું કાપડ ખસી ના જાય એનું ધ્યાન રાખી અને આજુબાજુથી સિલાઈ લગાવવાની છે. તો આ રીતે આપણે કમ્પ્લીટ આખા ભાગમાં સિલાઈ લગાવી દીધી છે. તો અહીંયા આપણો કફ લાગીને તૈયાર થઈ ગયો છે અને પાછળથી પણ તમે ફિનિશિંગ જોઈ શકો છો. તો ખૂબ જ સુંદર અને સરળતાથી મેં અહીંયા કફ લગાવ્યો છે. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. બંને સાઈડના આપણે કફ લગાવી દીધા છે. કફ લગાવવાથી બ્લાઉઝનું ફિનિશિંગ અને ફિટિંગ પણ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે કફ લગાવ્યા બાદ બંને સાઈડ બ્લાઉઝનું ફિટિંગ થશે અને વચ્ચેથી હુકાઈ પટ્ટી લાગશે તો ગળાનો શેપ પણ તમે જોઈ શકો છો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાય, મળીશું નેક્સ્ટ વિડીયો.